હરે કૃષ્ણ મિત્રો આજે આપણે કેવડા ત્રીજની વ્રત કથા સાંભળીશું કેવડા ત્રીજ વ્રત સુદ ત્રીજને દિવસે કરવામાં આવે છે એ દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ ઘરકામથી પરવારી મહાદેવજીના મંદિરે જવું મહાદેવજીનું ભક્તિભાવપૂર્વક પૂજન કરીને સર્વ વનસ્પતિ બીલીપત્રો પુષ્પો અને કેવડો ચડાવો આખો દિવસ નકોડો ઉપવાસ કરી વારંવાર કેવડો સૂંઘી શિવજીનું સ્મરણ કરો તો ચલો તેની વ્રતકથા સાંભળીએ એકવાર કૈલાસના ઉચ્ચ શિખર પર બિરાજેલા શિવ પાર્વતી વાર્તા વિનોદ કરી રહ્યા હતા વાત વાતમાં પાર્વતીજીએ શિવજીને પૂછ્યું હેનાથ દક્ષ પ્રજાપતિના યજ્ઞમાં મારા દેહની આહુતિ આપ્યા બાદ જ્યારે મેં ફરી અવતાર ધારણ કર્યો ત્યારે હે ત્રિલોકનાથ તમને પામવા માટે મેં કયું વ્રત કરેલું તેની તમને જાણ છે પાર્વતીજીની આ વાત સાંભળી પ્રથમ તો ભોળાનાથ હસ્યા અને પછી બોલ્યા હે દેવી બીજો અવતાર ધારણ કર્યા પછી તમે જન્મથી જ મારું રટણ કરતા હતા તમારા પિતાજી હિમાલય અને માતા મેનાની ના હોવા છતાં તમે મને પરણવાની હઠ લઈને બેઠા હતા મને પરણવા માટે તમે ઘણું કઠોર તપ કર્યું ઘણા વર્ષો સુધી તમે અન્નજણનો ત્યાગ કર્યો બાર બાર વરસ સુધી તો તમે ઊંધા મસ્તકે લટકતા રહ્યા મુશળધાર વરસાદમાં તમે ઉગાડા આકાશ નીચે ઘણો સમય રહ્યા ઘણો વખત તો માત્ર પાંદડા ખાઈને જ વિતાવ્યો ધોમધક ઉનાળાનો તાપ અને શિયાળાની કડકડતી ઠંડી પણ તમે સહન કરી નાથ આ બધી વાત આપની સાચી છે એક તમારા પિતાજી તમારા લગ્નની ચિંતા કરતા બેઠા હતા તેવામાં ત્યાં દેવરસિંહ નારદ આવી ચડ્યા પિતા હિમાલયની ચિંતા જાણી દેવર્ષિ નારદે તમારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાની સલાહ આપી ત્યારે તમે નારદ ઉપર અતિરોષે ભરાયા તમારા પિતા તમારા લગ્ન વિષ્ણુ સાથે કરવાનો વિચાર કરવા લાગ્યા ત્યારે તમે મનોમન ઘણા મૂંઝાયા અને તે મૂંઝવણ દૂર કરવા માટે તમે તમારી સખી પાસે જઈ ખૂબ જ રડવા લાગ્યા પછી રડતાં રડતાં કહેવા લાગ્યા હે સખી તું તો જાણે છે કે હું તો ભગવાન શંકરને શુદ્ધ મનથી વરી ચૂકી છું મારા મા બાપને આ માટે મેં ખૂબ જ સમજાવ્યા પણ તેઓ માનતા જ નથી અને તેઓ મારા લગ્ન ભગવાન વિષ્ણુ સાથે કરવાનું કહે છે જો આમ થશે તો હું મારા દેહનો ત્યાગ કરીશ તમારી સખીએ કહ્યું બહેન આપણાથી આવું ન થાય તો પછી હું શું કરું ચાલ આપણે બંને અહીંથી છાનામાના નાસી જઈએ બંને સખીઓ યોજના ઘડી ઘરેથી માના ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા એક જંગલમાં આવી પહોંચ્યા ત્યાં એક સુંદર ઝરણું જોયું બંને સખીઓને તરસ લાગી હોવાથી તમે તે ઝરણામાંથી પાણી પીધું પછી આગળ વધ્યા આગળ જતાં એક ગુફા આવી તમે તે ગુફામાં જઈ રેતીનું શિવલિંગ બનાવ્યું શંકર ભગવાનની શ્રદ્ધાપૂર્વક પૂજા કરી જંગલમાંથી જાત જાતની વનસ્પતિ ફૂલ બિલીપત્ર અને કેવડો લાવી શિવલિંગ ઉપર ચડાવ્યું તે દિવસે ભાદરવાની અજવાળી ત્રીજ હતી અને હસ્ત નક્ષત્ર હતું હું તમારા વ્રતથી પ્રસન્ન થયો અને તમને વરદાન માંગવા કહ્યું ત્યારે તમે બોલ્યા હે દેવાધિદેવ હે નીલકંઠ જો મેં ખરા અંતરથી તમારી આરાધના કરી હોય રોમે રોમથી રટણ કર્યું હોય તો તમે જ મારા પતિ બનો મેં તમારી વાત સ્વીકારી લઈ તમારી સાથે લગ્ન કર્યા બીજે દિવસે નદીમાં નાઈ તમે તમારી સખી સાથે પારણું કર્યું થાક અને જાગરણથી તમને બંનેને ખૂબ જ ઊંઘ આવતી હતી આથી તમે બંને એક ઝાડ નીચે ઘસઘસાટ ઊંઘી ગયા બીજી બાજુ તમારા પિતાજી તમને શોધવા નીકળ્યા તેઓ શોધતા શોધતા આ જંગલમાં આવી ચડ્યા તમને બંનેને ઝાડ નીચે ઊંઘતા જોઈ તેઓ ખૂબ જ રાજી રાજી થઈ ગયા પિતાજીએ ધીમે રહીને તમને જગાડ્યા અને ખૂબ જ વહાલપૂર્વક તમને પૂછવા લાગ્યા દીકરી આવા ભયંકર જંગલમાં તમારે બંને જણાએ શા માટે આવવું પડ્યું ઘરે તમારા બંનેની માતાઓ કેટલો વિલાપ કરે છે બોલ્યા પિતાજી આ ગુફાની અંદર ગઈકાલે મારા શંકર ભગવાનની સાથે લગ્ન થઈ ચૂક્યા છે જો તેમની સાથેનું લગ્ન તમે માન્ય નહીં રાખો તો હું મારા પ્રાણ ત્યજી દઈશ તમારા વ્રતના પ્રભાવે તમારા પિતાજીએ તમારી વાત સ્વીકારી લીધી પછી તેઓ બંને સખીઓને લઈ ઘરે લઈ આવ્યા અને પછી તમારા લગ્ન મારી સાથે કર્યા હે દેવી મને બીલીપત્રો ખૂબ જ પસંદ છે જગત આખું બીલીપત્રથી મારી પૂજા કરે છે મને કેવડો ચડતો નથી છતાં આપે હરખમાં આવી મને ફૂલોની સાથે કેવડો પણ ચઢાવ્યો એટલે મેં તેનો સ્વીકાર કર્યો અને તે પણ મારો પ્રિય બની ગયો જે કોઈ ભાદરવા માસની અજવાળી ત્રીજે ભૂખ્યા પેટે પ્રસન્ન ચિત્તે કેવડાથી મારી પૂજા કરે છે તેના સર્વ મનોરથો હું પૂરા કરું છું આ વ્રતને કેવડા ત્રીજ કે હરિતલિકા વ્રત પણ કહે છે આ વ્રત કરનારની મનોકામના પૂર્ણ થાય છે અને અખંડ સૌભાગ્ય પ્રાપ્ત થાય છે હે ભોળાનાથ તમારું કેવડા ત્રીજનું વ્રત કરનાર પાર્વતીજીને તમે જેવા ફળ્યા તેવા આ વ્રત કરનાર સૌને ફળજો ઓમ નમઃ શિવાય